ભરૂચના કેજીએમ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મ્યુઝિકલ કલાકારોની ક્રિકેટ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં કુલ 8 ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ક્ષેત્રે પોતાની કલાકારી બતાવતા હોય, પણ ભરૂચના સંગીત કલાકારોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ પોતાની કલાકારી બતાવી છે. જી હા, હાલમાં દેશમાં ક્રિકેટનો લોકોમાં ઘણો જ ક્રેઝ જોવા મળે છે, ત્યારે ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા કેજીએમ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મ્યુઝિક કલાકારોની ક્રિકેટ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં સંગીત ક્ષેત્રે સંકળાયેલા કલાકારોની કુલ 8 ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વિપુલભાઈ અને સાગરભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા ટીમને ટ્રોફી અને મેડલ એનાયત કરાયા હતા.
નમસ્કાર. ક્રિકેટ આર્ટિસ્ટ લીગ ભરૂચ અંકલેશ્વરના કલાકારો આજે કેજીએમ ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટ રમી રહ્યા છે. આ ટીમમાં કુલ 8 ટીમ ભાગ લઈ રહી છે, એટલે લગભગ 88 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને એનું આયોજન વિપુલ અને સાગરભાઈ કરી રહ્યા છે અને એટલો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો તો બધા જ ખેલાડીઓ અને બધા જ કલાકારો છે તે ખૂબ આનંદથી અહીં ગ્રાઉન્ડ પર રમી રહ્યા છે. આવો જ કલાકારોનો સાથ સહકાર મળી રહે, બસ એવી શુભેચ્છા. ભારત માતા કી જય.